બનાસકાંઠા દાંતાના બોરડીયાલા ગામના લોકો કલેકટર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા તો બોરડીયાળા ગામનું નવીન બનેલ હડાદ તાલુકામાં સમાવેશ કરતા ગામ લોકોમાં રોષ. બોરડિયાલા ગામને દાંતામાં રાખવા કરી માંગ, તો ગામના આગેવાનો સહિત ગ્રામજનોએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી. બોરડિયાળાથી હડાદ તાલુકાનું અંતર વધી જતા ગ્રામજનોએ દાંતા તાલુકામાં રાખવા કરી માંગ, તો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરી ચૂંટણીનો બહિષ્કાર કરશે.
અમે અમારું ગામ બોરડીયાલા હડાદ તાલુકામાં સમાવેશ કર્યો છે, તો અમને ખૂબ તકલીફ પડે છે. એટલે અમારી એક જ માંગ છે કે અમને પાછું કુંવારસી પંચાયતમાં અમારું ગામ લે અને દોતામાં સમાવેશ કરે, એ જ માંગ છે.
કેટલા સમયથી રજૂઆતો કરી રહ્યા છો?
રજૂઆત અમે એક દોઢ મહિનાથી કરીએ છીએ.
આજે શું કર્યું?
આજે અમે તાલુકા પંચાયત, મામલતદારમાં, પ્રાંતમાં અને અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
માંગ ન સ્વીકારે તો અમે ગમે તે ધરણા પણ કરીશું.
ઓકે, તમારું નામ?
ગમાર શાંતિભાઈ કોદરભાઈ, ગામ બોરડીયાલા.
આવેદનપત્ર પાઠવવા આવ્યો છો, શું માંગ છે? શું?
આજે સરકારશ્રીએ નવા તાલુકા જે બહાર પાડ્યા એમાં દોતામાંથી હડાદ કર્યો, હડાદમાંથી અમુક ગામડાઓ લીધા. ચુમ્મોતેર ગામ હતા એ હડાદમાં સમાવેશ કર્યા અને બાકીના દોતા મૂક્યા હતા. આજે અમે બોરડીયાળા ગામના આગેવાનો અને રજૂઆત લઈને આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે અમારે ત્યાં હડાદ છે એ ઓગણીસ કિલોમીટર થાય છે અને દોતા છે અમારું ત્યાં દસ કિલોમીટર થાય છે. એટલે અમને ખરેખર અમારું બોરડીયાળા ગામ છે એ દોતામાં સમાવેશ કરવા માટે આવ્યા છે.
માંગ નહીં સ્વીકારાય તો શું?
ના, માંગ ના સ્વીકારે તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને આપના માધ્યમથી વિનંતી કરીએ, જો વિનંતી ના સ્વીકારે તો અમે એમ કે ગાંધીનગર સુધી ચાલતા જઈશું.
ઓકે, આપનું નામ?
શાંતિભાઈ ભેરાભાઈ બુમડિયા.
ઓકે.
અમે સાહેબ, અમારું ગામ બોરડીયાલા કુંવારસી પંચાયતમાં હતું અને કુંવારસી પંચાયતે તાલુકાનું વિભાજન કરતો બોરડીયાળા કુંવારસી પંચાયતમાંથી હડાદ તાલુકામાં લીધું. એમ એમાં અમોન જબરજસ્ત મુશ્કેલી પડે છે અને અભણ વસ્તી છે. એક આમ તાલુકા તાલુકામાંથી અટવાઈને ઊભા રહે છે. ભણેલા છે તો જાય છે કે પણ હવે અભણ ક્યાં જાય? એટલે જો અમારી માગ એમ છે કે અમે દોતામાં પાછા આવી ના જાહું તો પોચે પોચ ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કરશો.
ઓકે, તમારું નામ?
લુકાભાઈ કેસાભાઈ બોંબડિયા, ગામ બોરડીયાલા.